જય માતાજી મિત્રો, સ્વાગત છે એકવાર અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, તમે કપાસ જોઈ શકો છો. તો મિત્રો, કપાસ સારો છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ કપાસની હાઈટ કેટલી છે તમે જોઈ શકો છો. સ્પેશિયલ આ હાઈટ માટેનો વિડીયો છે આ, તમે જોઈ શકો છો. આ જો મિત્રો, કપાસની હાઈટ કેટલી છે તમે જોઈ શકો છો. ને મિત્રો, બીજું તમે જોઈ શકો છો કે કપાસને કેરીઓ કેટલી છે. આ જુઓ મિત્રો, તમે જોઈ શકો છો કપાસના એક ડોકે સિત્તેરથી એંસી કેરીઓ છે મિત્રો. તો મિત્રો, આ જ ચેનલમાં એ બીજો વિડીયો નાખેલ છે, તમે જોઈ શકજો એમાં કે એમાં એક ડોકાને સિત્તેરથી એંસી કેરીઓ છે. આ જુઓ મિત્રો, અને કપાસની હાઈટ જુઓ તમે. તો મિત્રો, આ કપાસના બિયારણનું નામ મને ખબર નથી, પરંતુ તમે જોઈ શકો છો કપાસની હાઈટ અને તેની કેરીઓ કેટલી કેટલી છે. ને એની બાજુમાં બીજું પણ ખેતર છે, એ હું એ પણ હું તમને બતાવું. આ જો મિત્રો, તો મિત્રો આમાં એ જ બિયારણ છે, એટલે ઓની પણ હાઈટ પણ છે અને કેરીઓ પણ છે ઓની પણ, તમે જોઈ શકો છો. જો મિત્રો, તો મિત્રો કપાસ તો સારો છે, પણ આમાં રોજડાને બહુ બગાડ કર્યો છે. આ જો મિત્રો, આખી લાઈન પાડી છે એડે એવી, તમે જોઈ શકો છો. પણ તમે કપાસની કેરીઓ તમે જોઈ શકો છો મિત્રો, અને એક પણ કેરી બગડેલ નથી, અંદરથી બધી કેરી સારી જ છે, તમે જોઈ શકો છો. આ જો મિત્રો, રૂ પણ આવી ગયું છે. આ બે ખેતર છે, એક આ રહ્યું અને એક આ રહ્યું. બે બેમાં એક જ બિયારણ છે, એટલે તમે જોઈ શકો છો એની હાઈટ પણ તમે જોઈ શકો છો મિત્રો, અને ઓની પણ હાઈટ જોઈ શકો છો, સેમ છે. અને આને પણ એક સિત્તેરથી એંસી કેરીઓ છે ડોકાને, એક જ ડોકાને મિત્રો. ને આને પણ એવું જ છે.
તો મિત્રો સાઈડમાં એરંડા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો એરંડા સારા છે, તમે જોઈ શકો છો. આ જુઓ મિત્રો, તમે માળ જોઈ શકો છો તેની. એ મિત્રો તેને તમે હાઈટ પણ જોઈ શકો છો. આ જુઓ મિત્રો, તો મિત્રો એરંડા પણ સારા છે અને કપાસ પણ સારો જ છે. પણ મિત્રો અમુક ખેડૂતના ખેતરમાં એવું છે કે તેમાં વરસાદે બહુ બગાડ કર્યો છે. ઓમાં પણ વરસાદ તો હતો જ આ કપાસ વાયો ત્યારે, પણ તોય કપાસ સારો થયો છે, તમે જોઈ શકો છો. તમે મિત્રો એની કેરીઓ જુઓ, એ આ જુઓ મિત્રો તેની કેરીઓ મિત્રો. તો મિત્રો હમણાં કપાસ સારો છે આ બાજુ, પણ ઓલી બાજુ થોડોક સુકાયો છે કપાસ. હું તમને બતાવું, વિડીયોમાં બન્યા રહેજો. આ જો મિત્રો આટલા સુધી કપાસ સારો છે, તમે જોઈ શકો છો. કપાસને એકથી લગભગ તો એક વખત જ વેણેલ છે. તમે જોઈ શકો છો કેરીઓ તેની, અને તેની હાઈટ પણ સારી છે, તમે જોઈ શકો છો. આ જુઓ મિત્રો, તો હું તમને આગળ બતાવું. તો મિત્રો તમે પેલે બાજુ જોયું હશે હશે તો તે બાજુ કપાસને કેરીઓ પણ સારી હતી અને તે તે બાજુ હાઈટ પણ સારી હતી કપાસની. અને આ બાજુ જો મિત્રો, આ કપાસ એટલો બધો સારો નથી. આ જો મિત્રો હમણાં હમણાં એટલી બધી હાઈટ પણ નથી અને ડોકે દસ જ કેરીઓ છે, ઘણી નથી, ઓછી કેરીઓ છે. જો મિત્રો આમાં કપાસ સુકાઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. અને ઓલી બાજુ કપાસ સારો હતો, તમે જોઈ શકો છો. આ જો મિત્રો કપાસ સુકાઈ ગયો છે.
એ વરસાદના કારણે પડી ગયો છે. આ તમે જોઈ શકો છો, આ બાજુ વરસાદના કારણે પડી ગયો છે કપાસ. પેલી બાજુ નહોતો પડ્યો, પણ આ બાજુ પડી ગયો છે, તમે જોઈ શકો છો. આ જુઓ મિત્રો. તો મિત્રો, તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આ વિડીયો અમારો એ પૂરો થાય છે. જય માતાજી.